હેલો ભાઈ, હું છું અશ્વિન પરમાર અને આજે આપણે મારુતિ સુઝુકી અરેનામાં આવતા પ્રોડક્ટ વિશે નોલેજેબલ વિડીયો બનાવવાના છીએ. તો તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. મારુતિની અને ઇન્ડિયાની સૌથી અફોર્ડેબલ કાર એટલે અલ્ટો K10, જે અલ્ટો K10નું આપણે વોક અરાઉન્ડ વિડીયો જોવાના છીએ, જેમાં આપણને શું શું સ્પેસિફિકેશન મળે છે તેના વિશે નોલેજ અને માહિતી મેળવવાના છીએ. તો અલ્ટો K10 આપણે શું શું ઓફર કરી રહી છે તે જાણીએ. અલ્ટો K10 first, તો અલ્ટો K10નું સાઈડ લુક તમે જોઈ શકો છો. આ રીતે સાઈડ લુક આવે છે અલ્ટો K10માં અને ફ્રન્ટ લુકમાં અલ્ટો K10 આ રીતે જોવા મળે છે. ફર્સ્ટ ફ્રન્ટ લુકથી જોઈએ તો 3D logo મળી જાય છે, જે હાલ હુન્ડાઈમાં અને અધર કંપનીઝમાં 2D logo જ આપે છે કંપની, જ્યારે અલ્ટો K10 સૌથી અફોર્ડેબલ પ્રાઇઝમાં આવતી હોવા છતાં પણ 3D logo મળે છે, જે જોવામાં સુંદર લાગે છે. અને અલ્ટો K10ની હેડલાઇટ હેલોજન જોવા મળે છે અને ઇન્ડિકેટર પણ હેલોજનમાં મળે છે. ત્યાંથી આગળ જોઈએ તો વાઇપર ફ્રેમવાળા છે, ફ્રેમલેસ નથી. ઓબ્વિયસલી ફ્રેમવાળા જ હોઈ શકે આવી અફોર્ડેબલ પ્રાઇઝમાં. ઘણી બધી કંપની મોટી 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 પ્રાઇઝ હોવા છતાં કારની ફ્રેમવાળા જ વાઇપર યુઝ કરે છે. ત્યાંથી આગળ જોઈએ તો અલ્ટો K10ના ટાયર સાઇઝ જોઈએ તો આપણને 145/80 R13 tyre size જોવા મળે છે. હાલ આ અલ્ટો K10નું VX variant છે, જેમાં આપણને ટાયર સાઇઝ જોવા મળે છે, જેની સાથે ટાયરનું કવર પણ ઓફર કરી રહી છે કંપની. ત્યાંથી અલ્ટો K10ની બેક સાઈડ જોઈએ તો બેક સાઈડ કંઈક આવી દેખાય છે, જેમાં ટેલ લાઇટ આપણને હેલોજન ઓફર કરી રહી છે કંપની. ઓલ્ટો K10ની બેજિંગ, 3D logo, boot કંઈક આ રીતે દેખાય છે. પાછળથી વ્યૂ ઓલ્ટો K10નું આ રીતે જોવા મળે છે. સાઈડ લુકમાં જોઈએ તો ORVM આપણને બોડી કલર નથી મળતા, બ્લેક કલરના મળે છે અને ફેન્ડર ઉપર ઇન્ડિકેટર આપેલું છે. ત્યાંથી આગળ જઈએ તો એન્ટીના જોવા મળે છે અને ઓલ્ટો K10ના ડોર હેન્ડલ બોડી કલર છે. ઓલ્ટો K10નું ડ્રાઈવર સાઈડ ડોર આ રીતે જોવા મળે છે, જેમાં પાવર વિન્ડો સ્વિચ નથી, જેથી ફર્સ્ટ લુકમાં જોતા એવું લાગે કે પાવર વિન્ડો નહીં હોય, પણ એ તમારી ભૂલ છે. એમાં પાવર વિન્ડો કંપની ઓફર કરેલી છે. ડ્રાઈવર સાઈડ ડોરમાં આ દંડી થ્રુ ORVM adjust કરી શકાય છે.
આ સિલ્વર કલરમાં નથી, ડોર ઓપનિંગ બ્લેક કલરમાં આપેલું છે, સ્પીકર આપેલું છે. ત્યાંથી આગળ જઈએ તો સીટ એડજસ્ટેબલ છે, જે મેન્યુઅલ એડજસ્ટેબલ છે. અહીંયાથી પેટ્રોલનું ખોલી શકાય છે અને બૂટ ખોલી શકાય છે. ત્યાંથી આગળ જઈએ તો સ્ટેરિંગ માઉન્ટેડ કંટ્રોલ નથી અને અહીંયા એક ટ્રેક્શન ઓફ કરવા માટે સ્વિચ આપેલી છે, જે ઓલ્ટો જેવી કારમાં આપી એ બહુ સારી વાત કહેવાય. મીટર કંઈક આવું જોવા મળે છે, સ્ટેરિંગ કંઈક આ રીતનું જોવા મળે છે. ત્યાંથી આગળ જઈએ તો આઈઆરવીએમ ઓટો એડજસ્ટેબલ નથી, પણ ફ્રેમલેસ જેવું જ લાગે છે. થી આગળ જોઈએ તો આ રીતનું કંઈક ડેશબોર્ડ જોવા મળે છે, જેમાં કંપની વીએક્સઆઈ વેરિયન્ટમાં સ્ટીરિયો આપી રહી છે અને આ પાવર વિન્ડોની સ્વિચ છે, જે હેઝાર્ડ બટનની સાઈડમાં આપેલી છે, જોઈ શકો છો. એસી છે, હીટર છે, 12 વોટનું સોકેટ આપી રહી છે company. 5 speed manual transmission, gear and brake, cushion seat, જે લેધર નથી પણ કુશનવાળી સીટ છે. ડોર થડ સાંભળી શકો છો ને દરવાજો હજી બંધ નથી થયો. ઓકે આપે છે અને અહીંયાથી બૂટ ખોલી શકાય છે, જે આ રીતે ખુલે છે. ડોર થડ જોઈ શકો છો, ચેક કરી શકો છો, એટલું ડોર થડ છે. પાછળની સીટમાં કમ્ફર્ટ જોઈએ તો કેટલો સ્પેસ આપેલો છે તે જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ ગેટ ખોલતા ડોરમાં પાવર વિન્ડો નથી, નોર્મલ વિન્ડો છે, જે તમે રિયર ડોરમાં કંપની કોઈ પાવર વિન્ડો ઓફર કરતી નથી. નોર્મલ તમે જોઈ શકો છો મેન્યુઅલ વિન્ડો છે, જે તમે ઓપન કરી શકો છો. અને હવે સ્પેસ જોઈએ તો રિયર સીટમાં સ્પેસ આ રીતનો કંઈક જોવા મળે છે, જોઈ શકો છો તમે. ઠીકઠાક સ્પેસ મળી જાય છે ઓલ્ટો K10 rear સીટમાં. રિયર સીટથી ડેશબોર્ડ કંઈક આવું જોવા મળે છે, જોઈ શકો છો. ઓલ્ટો K10 એટલી અફોર્ડેબલ પ્રાઇસમાં મળતી હોવાથી આટલી ફીચર ઓફર કરે છે તે બહુ સારી વાત છે. હવે આપણે ઓલ્ટો K10નું ટ્રંક ચેક કરીએ કે કેટલી સ્પેસ મળે છે ડીગીમાં. આ રીતની ડીગી ખુલે છે ઓલ્ટો K10માં. ઓલ્ટો K10ની ડીગીમાં આટલી સ્પેસ આપણને જોવા મળે છે. કંપની તરફથી થોડાક પાના પકડ આવે છે, જોઈ શકો છો. આ રીતની ડીગી ખુલે છે.
ઓલ્ટો K10 ભારતની એકમાત્ર એવી કાર છે જે સાવ સસ્તી, અફોર્ડેબલ પ્રાઇસમાં મળે છે. ઓલ્ટો કે 10માં હાલમાં ત્રણ વેરિયન્ટ આવે છે 2025માં: LXI base model, VXI mid variant and VXI plus top model. જેમાં એલએક્સઆઈમાં 1000 સીસીનું પેટ્રોલ એન્જિન મળે છે, વીએક્સઆઈમાં 1000 સીસીનું પેટ્રોલ એન્જિન અને સીએનજી પણ ઓફર છે અને જોડે જોડે વીએક્સઆઈ પ્લસમાં પેટ્રોલ પ્લસ સીએનજી બંને મળે છે. તો આ હતી ઓલ્ટો કે 10. આવી જ રીતે અધર કારના પણ તમે નોલેજેબલ વિડીયો જોવા માંગતા હોય તો કમેન્ટ કરજો કે કઈ કારનો વિડીયો તમે જોવા માંગો છો, કઈ કાર વિશે માહિતી મેળવવા માંગો છો, એના માટે કમેન્ટ કરજો. વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ઇન્ક્વાયરી માટે એક સ્ક્રીન પર આવતા નંબર પર કોન્ટેક કરજો. વિડીયો જોવા માટે આપનો આભાર. Thank you so much.